નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
PGVCL વીજ વિભાગ દ્વારા અત્યાર સુધી 7000 સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે. આ સંદર્ભે પ્રવર્તતી ગેરસમજ બાબતે MD પ્રીતિબેન શર્મા સાથે નવીન મહેતાએ કરેલ મુલાકાત જુઓ. kutch સૌરાષ્ટ્રની બનેલ પીજીવીસીએલની વીજ કંપનીમાં અત્યાર સુધી લગભગ 7000 જેટલા સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે. પીજીવીસીએલમાં કોઈ પ્રકારની ગ્રાહકની ફરિયાદ નથી. મીટર લગાવતા પહેલા ગ્રાહકને પૂરેપૂરી સમજ અપાય છે અને એક પ્રિન્ટેડ પેમ્પલેટ માર્ગદર્શન માટે અપાય છે અને કોઈ પણ સમસ્યા હોય તો મોબાઈલના બે નંબર ખાસ જાહેર કરાયા છે. તે નંબર ઉપર પ્રશ્નો ઉકેલવા માટે માર્ગદર્શન અપાય છે. ગ્રાહકને મીટર લગાડતા પહેલા આ રીતે સમજાવાય છે.
લગાડ્યું? આજે લગાડ્યું. અહીંયા લગાડવા જે લોકો આવ્યા હતા એને તમને બધું સમજાવ્યું છે? તમને તમારે જ્યારે રિચાર્જ કરવું હોય ત્યારે તમારા મોબાઈલમાં એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહે છે, એમાં તમારું રજીસ્ટ્રેશન કરવાનું રહે છે, પછી લોગિન કરી અને એમાંથી તમે તમારું રિચાર્જ કરી શકશો. એ બધું સમજાવ્યું છે? તમે પેમ્પલેટ આપ્યું છે? બતાવો તમને પેમ્પલેટ જરાય. અચ્છા, આ પેમ્પલેટ તમને આપ્યું છે. આમાં સમજાવ્યું ને? આમાં બધી જ વિગત લખી છે. એ અમારી ટીમે બધું સમજાવ્યું?
કન્ઝ્યુમરમાં ફોન કરવાનો.
અમારી ટીમનો તમારી સાથેનો અભિગમ કેવો હતો? તમને શું લાગ્યો? સારો હતો?
અભિગમ સારો.
સારો હતો. છોકરાઓ બધા માણસો સારા હતા? વ્યવસ્થિત સમજાવ્યું? તમને સંતોષ છે? સ્માર્ટ મીટરથી તમને સંતોષ છે?
હા, સંતોષ.
સરસ, thank you. શું નામ આપનું?
Meet Patel.
Okay, thank you Patel. Okay.
News of કચ્છના નવીન મહેતાએ પીજીવીસીએલના MD પ્રીતિબેન શર્મા સાથે સ્માર્ટ મીટર માટે ઉઠેલા પ્રશ્નો, લોકોમાં પ્રવર્તતા ભ્રમ અને પ્રશ્નો અંગે વાત કરી. પ્રીતિબેને સમજ આપતા જણાવ્યું કે
પીજીવીસીએલમાં સ્માર્ટ મીટર લગાવવાની શું પ્રગતિ છે?
પીજીવીસીએલમાં અત્યાર સુધી ટોટલ 6944 સ્માર્ટ મીટર લાગી ગયા છે. એ રાજકોટમાં મહિલા કોલેજ સબ ડિવિઝન, જામનગરમાં બે સબ ડિવિઝનમાં છે, જૂનાગઢમાં વેરાવળ બાજુ લગાવ્યા છે અને સુરેન્દ્રનગરમાં ચાલુ છે અત્યારે લગાવવાનું સ્માર્ટ મીટર. તો ટોટલ 6944 already smart meter लग गया है हमारे यहाँ।
અચ્છા, લોકોનો શું પ્રતિભાવ છે? કારણ કે જે રીતે માહોલ પેદા થયો હતો બરોડામાં અને બહુ જ મીડિયામાં આવ્યું, પછી હવે લોકો સ્માર્ટ મીટર માટે શું વિચારે છે? તમે લગાવ્યા પછી પણ લોકોનો શું ફીડબેક?
નહીં, અમે લોકો જે અમારી ટીમ લગાવવા જાય છે, જે અમારા પીઆઈએનો, એમઆઈએસપીનો જે ટીમ જે આવે છે લગાવવા, તો એ લોકો પાસે તો એ લોકો બહુ સમજાવે છે, એ લોકોને પેમ્પલેટ આપે છે. પેમ્પલેટમાં અમારા ત્યાં PGVCLમાં બે ડેડિકેટેડ મોબાઈલ નંબર પણ છે કે તમારે કંઈ રિચાર્જમાં કંઈ ઇશ્યુ આવતો હોય, તમારા સ્માર્ટ મીટરમાં તમને કંઈ ઇશ્યુ આવતો હોય, તો તમે એની પાસે તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો અને તમારી પ્રોબ્લેમ એ ડેડિકેટેડ નંબરથી એ લોકો સોલ્વ કરે છે. હે, તો અત્યાર સુધી તો મારી પાસે કંઈ PGVCLમાં કંઈ વાંધો નથી આવ્યો. મારે ત્યાં રિચાર્જ પણ સ્મૂથલી થાય છે. ડિસ્કનેક્શન જે થયું હતું અરિયર્સના કારણે, જે કંઈ ડિસ્કનેક્શન પણ થયું હતું, એ પણ રીકનેક્ટ તરત જ થઈ ગયા. કંઈ કમ્પ્લેન રિચાર્જ માટે અથવા કંઈ વધુ વપરાશ થાય છે એવું થાય છે, એ કંઈ કમ્પ્લેન PGVCL વિસ્તારમાં અત્યાર સુધી નથી આવી.
લોકોની એ માન્યતા છે કે આ સ્માર્ટ મીટર વધુ આપણે કન્ઝપ્શન બતાવે, યાને અમારા પૈસા વધુ જલ્દીથી કપાઈ જાય, એમાં કેટલું સત્ય છે? ટેકનિકલી રીતે આપ શું સમજાવશો એને?
નહીં, એમાં કંઈ એવું નથી. એ જૂનું મીટર જેવું જ છે. એમાં જે અમારા જે યુનિટનો પ્રાઇસ છે એ તો સેમ જ છે, એમાં કંઈ ઇશ્યુ એવું નથી. હવે એમાં એવું થાય છે કે તમારા જે જૂના બિલ છે ને, જે આપ એસા દાખલા સમજો કે 20 માર્ચથી અત્યારે 17 મે અથવા 18 મે તમારો એ વીજ એ સ્માર્ટ મીટર આપકે યહાં લગા, ઠીક હે. એમાં કેવું થાય છે કે 20 માર્ચથી 18 મઈ સુધી તમારો જે જૂનો બિલ છે, જૂનું મીટર હતો, એની જે રીડિંગ છે એ તમારા એમાં ફાઇનલ આઉટસ્ટેન્ડિંગ અરિયર તરીકે આમાં રિફ્લેક્ટ થાય છે સ્માર્ટ મીટરમાં.
જૂનું મીટર
એ શરૂ હા, એમાં એ ડેલી ઇન્સ્ટોલમેન્ટમાં એ કપાઈ જાય છે.
એ રકમ આમાં
અને તમારી જે એસડી છે, એ સિક્યોરિટી ડિપોઝિટ, જે તે વખતે તમને કનેક્શન લીધું હતું ત્યારે જે તમને એસડી ભરાઈ હતી, એ પણ એમાં ક્રેડિટ આવે છે. તો એ ક્રેડિટ તમારો વધારે હોય, સમજો કે તમારો 6000નો ક્રેડિટ હોય, તો એ પણ તમને ઇન્સ્ટોલમેન્ટમાં મળી જશે અને જે તમારો એ જે જૂનો બિલ છે એ એમાંથી કપાઈ જાય છે. તો એ જે કન્ઝમ્પશન, જે યુનિટ પ્રાઇસ બધું સેમ છે. અત્યારે એવું થાય છે કે જ્યારે તમારો છેલ્લો બિલ માન લો 20 માર્ચે બન્યું હતું, 20 માર્ચથી તમારે આજે જે રિપ્લેસમેન્ટ થયું 18 મે, તો એ 20 માર્ચથી 18 મે સુધીનો જે પોસ્ટપેડનો બિલ છે એ હવે આમાં રિફ્લેક્ટ થાય છે ફાઇનલ આઉટસ્ટેન્ડિંગ અરિયર તરીકે અને એ ડેલી ઇન્સ્ટોલમેન્ટમાં કપાય છે એમાંથી.
ઓકે, તો એ કન્ઝ્યુમરને એવું લાગે છે કે અત્યારે હું સ્માર્ટ મીટરમાં 5 જ યુનિટ વપરાયું, પર એના ઉપર મારે જે બિલ રકમ જે ડિડક્ટ થયું છે એ વધારે છે, પણ એવું નથી.
રકમ થોડી
એ જે તમારો જૂનો બિલ છે ને, એ ઇન્સ્ટોલમેન્ટમાં આમાંથી કપાઈ જાય છે. અને બીજો એક છે જે સિક્યોરિટી ડિપોઝિટ છે તમારી, જે તે વખતે તમને કનેક્શન લીધું હતું, જે સિક્યોરિટી ડિપોઝિટ, એ પણ એમાં રિફંડ થાય છે, જે તમારો સ્માર્ટ મીટરમાં ક્રેડિટ આવે છે એનો એ ઇન્સ્ટોલમેન્ટમાં.
એટલે લોકોએ કોઈ એવું ડરવાની જરૂર નથી, જે એક્ઝેક્ટ બિલ આવે છે એટલું જ આવે,
નહીં, હા, જે યુનિટનો પ્રાઇસ છે એ તો સેમ જ રહેવાની છે. એ તો રેગ્યુલેટરી બોડી દર વર્ષે નક્કી કરે છે, તો એમાં કંઈ સ્માર્ટ મીટરમાં કંઈ ચેન્જ થઈ જાય એવું નથી. હવે જે ફાઇનલ આઉટસ્ટેન્ડિંગનો અરિયરનો અમાઉન્ટ છે ને, એ પણ અમે એપમાં ડેવલપ કરીએ છીએ કે કન્ઝ્યુમરને ખબર પડી જાય કે ભાઈ, આટલો મારો જૂનો બિલ છે જે પેન્ડિંગ છે. હવે એમાં પણ અમે એપમાં ફર્ધર ડેવલપમેન્ટ કરીએ છીએ કે એમાં એને આ સિંગલ સ્લોટમાં એને પે કરવું હોય તો સિંગલ સ્લોટમાં પે કરી દે, અથવા ઇન્સ્ટોલમેન્ટ જોઈએ તો ઇન્સ્ટોલમેન્ટ પણ થઈ જશે, બટ એમને ક્લિયર થઈ જશે.
અથવા તો સીધા પણ બોર્ડમાં આવીને ભરી જાય છે અહીંયા બારી
હા, બોર્ડમાં ભરી જાય, એનો જે આઉટસ્ટેન્ડિંગ અરિયર જે આવે એ ભરીને ચલી જાય, તો સ્માર્ટ મીટર કન્ટિન્યુઅસ ચાલે, એમાં કંઈ વાંધો નહીં આવે. એ એવું છે કે તમને 7 ટુ 8 મેસેજીસ આવશે. તમારો બિલ માઇનસ, તમારો જે અમાઉન્ટ છે હવે -50 થઈ ગયું, તમને એક અલર્ટ આપે. -100 થઈ ગયું, તમને અલર્ટ આપે. -200માં આપે, -300માં આપે. એવી રીતે એ 5 to 7 messages SMS તમને મોકલશે, એ અલર્ટ આપશે.
એલર્ટ કરવા
રાત્રે 7 to morning 7 disconnection નથી થવાનું. Even if it is going in negative, कहते डिस्कनेक्ट नहीं होगा आपका. और इसमें कैसा है कि आपको -300 तक आपका डिस्कनेक्ट नहीं होगा. -300 तक आपका जब बिल जाएगा तो आपका डिस्कनेक्ट नहीं होगा और आपको कंटिन्यूअस अलर्ट आएगा. ઇવન જે તમારી વપરાશ છે, દિવસની વપરાશ છે, એ દર સવારે તમારી પાસે એક મેસેજ આવશે કે તમારો આટલો કન્ઝમ્પશન લાસ્ટ દિવસનો આટલો હતો અને આટલા તમારા અકાઉન્ટમાંથી ડેબિટ થઈ ગયા. હવે જ્યારે જે લોકોનો આઉટસ્ટેન્ડિંગ અરિયર, જે જૂનો આઉટસ્ટેન્ડિંગ, જે જૂનો બિલ હતો, લાસ્ટ બિલથી જ્યારે જે દિવસે તમારું ઇન્સ્ટોલેશન થયું ત્યાર સુધીનો જે પોસ્ટપેડ બિલ હતો, એની ઇન્સ્ટોલમેન્ટ પણ આમાંથી
જશે.
કપાઈ જશે. તો એવું છે કે તમારો 5 યુનિટનો બિલ છે તો એ 7 રૂપીઝ યા 8 રૂપીઝ જે યુનિટનો ચાર્જ છે, પ્લસ જે ડેલી ઇન્સ્ટોલમેન્ટ તમારી જૂના બિલની છે એ એમાં એડ થાય છે. એટલા માટે લોકોને કન્ફ્યુઝન થાય કે ભાઈ, એ વધારે કેમ કપાય છે? યુનિટ કન્ઝમ્પશનનો કન્ઝમ્પશન તો 5 યુનિટ છે.
પણ લોકોને આનાથી શું સુવિધા પ્રાપ્ત થશે?
એમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એ છે કે તમે તમારી જે યુનિટ વપરાશ છે, we are all going towards green, we are all talking about energy efficiency, we are all talking about energy saving. એનાથી તમે તમારી જે વપરાશ છે એ રેગ્યુલેટ કરી શકો છો. ડેલી બેસિસ પર તમે ખબર વોચ કરી શકો, તમે બજેટ કરી શકો કે મારે આ મહિનામાં 2000થી વધુ મારે વીજળીની વપરાશ ન થાય, તો એ તમે એડવાન્સમાં ખબર પડી જશે કે તમારે ત્યાં અનનેસેસરી યુસેજ શું શું થાય છે, તો તમે આ રેગ્યુલેટ કરી શકો.
વોચ કરી શકો છો.
સ્પેસિફિકલી ફોર the ladies જે ઘરે રહે છે, તો એ લોકો એમાં એપમાં એમને દેખાડે કે તમારો ડેલી વપરાશ આવું જાય છે, તમારો કર્વ આવું જાય છે, તો તમારે ત્યાં વધુ વપરાશ થાય છે, તો તમે રેગ્યુલેટ કરી શકો. તો તમારી જે વપરાશ છે એ તમારા બજેટ અનુસાર જ રહે. પોસ્ટપેડમાં તો કેવું થતું હતું કે વપરાશ પછી તમને ત્યારે ખબર પડે કે ભાઈ વધારે થઈ ગયું, તમારો બજેટ 2000 હતો, હવે 2500 થઈ ગયો, 3000 થઈ ગયો, તો તમારે કંઈ પ્રોવિઝનિંગ કરવી પડે.
બિલ આવે ત્યારે ખબર પડે,
તમે એનર્જી એફિશિયન્ટ હવે બની શકો છો સ્માર્ટ મીટર.
ક્યુમાંથી છુટકારો મળે.
ડેફિનેટલી. હવે તો તમે મોબાઈલ એપ ઉપર હવે તો બધા યુઝ કરે છે, એમેઝોન યુઝ કરે છે, મીશો યુઝ કરે છે, બધા જેમાં
જે લાઈનોમાં આવવું પડે, પૈસા ભરવા માટે સ્પેશિયલ ધક્કો ખાવો પડે, કિલોમીટરો આવવું પડે, એ બધું છૂટી જશે.
હા, એ તમારે, હા, એ બધું આમાં બધું છૂટી જશે.
આમ જ્યારે મીટર લગાવવામાં આવે ત્યારે જૂના ઉતરેલ મીટરમાં થયેલ વપરાશ નવા મીટરના કાર્ડમાંથી કપાય છે. જો ગ્રાહક બારી ઉપર આગળની બાકી રકમ ભરે તો ભરવા માટે વ્યવસ્થા છે. આમ સ્માર્ટ મીટર લોકોની સુવિધા વધારશે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.